તો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આ હું વિડિયો એવો બનાવવા આવું આમ લલુડી ઊભી સીને બાફીને ખાઈ જાય એવો અને ટટ્ટા ઊભા સિરાઈ જાય એવો વિડિયો. અને આ હે એક નિહાર, આમાં બહુ ચોદમ પટ્ટી થતી હોય એટલે ચોદકની નિહાર, એટલે આપણા અંદર વિડિયો બનાવશે. હાલો તો અંદર જાય.
क्या बात है, क्या बात है, चलिए शुरू करते हैं।
તો મિત્રો, હું રે આવ્યો અંદર હે, એના અંદર ચોદમ પટ્ટી બહુ થાય છે. આયો મિત્રો, મેં કીધું ને આમાં ચોદમ પટ્ટી તો થાય, આપણામાં મુઠ્ઠમ પટ્ટી થાય. ઈ જો ભોસલામાં આપણે તઈ વિડીયોમાં ધ્યાન.
A few minutes later.
તો મિત્રો, આપણે રહી રહ્યા પેલો રોસ્ટ મારવા. તો પેલા તમે આ ચૂતીભાઈ ભાંગ ભોસડા ભેણ ચોદને દો, એને પોજનાને ગેલ હાગરું કોમ દડ્યું હે.
हाँ यार, अभी अभी जॉब लगी है यार। नौ से पांच बोल के नौ से नौ काम करवा रहे हैं और शुरू में सैलरी भी थोड़ी कम है।
ભોસડીના તારી આવી ગેલ ચૂદી જોબ, તો ભોસડીના ઈ ગેલ ચૂદી જોબ તો ગઈ માં, પણ તું તારું ભોયના ગણનું તો કાંઈક વિચાર. પેન તો ગણમાં ગુ નીકળી જતા હું જતો કોનો આઠ થી નવ કલાકની તો વાત કરે છો. ભોસડીના તારી ગણ સુધી ફાટી ફાટીને આમ ભરોડું બની જવાનું, ગણ સુધી ગોદામ બની જવાનું. અને પેન્ટ તું માણસના બાને સુધી કલંક હો કલંક. હેઠ ભોયના ગાંડ મરમડા, તારી ગાંડમાં મોંમાં ગુ બાર આવે, તારા ગાંડમાં કા ઓલો કાકડો ના આવે ભોયના, એમાં લલ્લો ખાલી છે મરી જા પરો. તો ઈ ગયો માય, તમે પેલા ફાટેલ ભોસડા દો.
जिस दिन पैदा हुआ था मैं तीन मई में, डॉक्टर ने मेरा चेहरा देख के मेरे घर वालों को बता दिया।
બતાઈ હો તમારા ઘર ભોસડીનો કારો લંડો બાલ પેદા થયો હે. અને તો ભેંસ હું વાંગ્યો પહેરતો તો મારા બાપને આમ સુધું હેને મારા ખાટા વાંગ્યા મોક લઈને ભેંસ તને મારી નાખત પરો. અને ભેંસ તે ઢુકડો નાખે હાથ મારનો માર નાખું. તો મિત્રો, એ ગયો એની મને વાંગ્યામાં મારા વાંગ્યામાં ભેંસ ચોથ ખાટામાં. તો પેલા તમે આ ફોના લંડા ટોપલા ને જુઓ, એટલે સોદામાં સોદા કણ કરે. તો મિત્રો, આને એને કિયા કે ભેણ ચોદ ને મુઠ્ઠી અમારી માન ભોસડીના ને આમ માથે છે ઉડાડ્યું હે. અને એક તો ભેણ ચોદ હે આમ કારો મસ્ત ટકલો અને ઓઠે લંડ દેવા હે, તો એ ભેણ ચોદ વીડિયો બનાવે હે. તો આને ભોસડીને કયો ગાંડ મારીને કે ભરોડો કરી નાખો. ભેણ ચોદ આવા ઇન્સ્ટાગ્રામ માં ના આવે આવા કોઈના આવા અને કે લંડ દેવા પછી માં આને સુધી આ મૂડની આખી. તો ઈ ગયો ની મને ભોસડામાં. તમે આ ભેણ ચોદ દૂધની દરિયામાં શું શું કેવું તમને આમાં કિયા કે સુધી સુધી નાખી દીધી, ઈ તમને હું વિડીયામાં કહીશ. તો તમે આગળ હાલો અને જુઓ.
આખી રે દુનિયામાં બીજું કોઈ ના.
તો મિત્રો, તમે જોઈએ છે બોબલારીને, તો આને તમે જોયું એમ કહેતા છો કે બેસો દાવા બોબલો તો કોઈને નહીં હોય. આને બોબલા રેકોર્ડ હાસિલ કર્યો. શું બોબલા રેકોર્ડ? અને આને બોબલા રેકોર્ડ હાસિલ કર્યા વાળો પાછો કયો તો ખબર હે? પેન્ટ દાદા હેરો.
Oh no!
તો મિત્રો તમે જોયું ને, તો આણે એના બોબલા મોટા કર્યા હે. તો ભેંસ બોબલા તો ગયો માં, એને બોબલા આવડા આવડા હે, તો આનો ભોસડો ગયો હાથી નાખ્યો તો સૂંથી નાખી દીધો છે. તો મિત્રો ઈ ગયો માય, ઈ આપણે કઈ એવું વિચારવું નથી, ઈ ભલે હાથીનો લઈને પડ્યો. તો તમે પેલા આને જો કે આ સેમન લેવા તો ગઈ, એના કરે રૂપિયા હતા, તને રૂપિયા કેવી રીતના ચુકાયા છે ઈ તમને હું વિડીયામાં
आज मैं कुछ सामान लेने बाहर गई थी तो दुकानदार ने बोला कि तुम पे कैसे करोगी।
તારા કન પૈસા તો તે દીધું શું તે એ માની જો.
उसके पास गाड़ी थी तो मैंने कहा, और फिर मैं घर आ गई।
તો મને લાગતું તારે શીખો કે એવું કે તું બેન ફળાયા વાળી થી હો, અને ઈ તો ગયું માં ભલે ફળાવી હોય ગમે ઈ કરાવ્યું હોય, પણ બેન તો ગાડી કેટલી હલતી હતી આમ આમ. તો બેન તો ઈ પ્રમાણે તને આગળ ઘાલણ બેન તો પાછળ નીકળ્યો હશે અને મોઢામાં ઘાલણ બેન તો ડૂટી ઊંડો નીકળ્યો હશે. તો એની મને કે તું ઈ ગયું બધું એની મને ઓલા સાયકલ સુધી વાંગ્યામાં ને વાંગ્યામાં સાયકલ તો વાંગ્યું ના હોય, પણ તો ગયા હોય એની મને ભરોડામાં. તો બેન તો આ વિડિયો આજ ખતમ થાય મિત્રો. તો મિલતે હૈ નેક્સ્ટ વિડિયો में. એન્ડ તો તમે એને એટલે સબસ્ક્રાઇબ કરો. તો આ બાય બાય, તાતા સી you ને હાલડે.